કેટલાક કાચને વસ્તુથી અમુક ચોક્કસ અંતરે રાખીને તેમાંથી જોઈએ તો વસ્તુ મોટી દેખાય છે, તેવા કાચને શું કહેવાય? તો મિત્રો, તેવા કાચને બિલોરી કાચ કહેવાય. બિલોરી કાચ વડે દૂર રહેલી વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? તો નાનું અને ઉલટું. ઘડિયાળી ઘડિયાળને ઝીણા કાચને રિપેર કરવા માટે કેવા પ્રકારના કાચનો ઉપયોગ કરે છે? તો મિત્રો, બિલોરી કાચ. વૃદ્ધ સંવેદનશીલતા, શ્વસન અને ઉત્સર્જન જેવી લાક્ષણિકતાઓ ધરાવતી વસ્તુને શું કહેવાય? તો મિત્રો, સજીવ કહેવાય. કયો છોડને અડકતાની સાથે જ તેના પાન બીડાઈ જાય છે? તો મિત્રો, લજામણીના છોડ. કયું ફૂલ સૂર્યપ્રકાશની સાથે સાથે દિશા બદલે છે? તો મિત્રો, સૂર્યમુખીનું ફૂલ. કયા વૈજ્ઞાનિકે શોધ્યું કે વનસ્પતિ પણ સંગીતની પણ અસર થાય છે? તો મિત્રો, જગદીશચંદ્ર બોઝ. વૃક્ષો કઈ પ્રકારની લાક્ષણિકતા ન ધરાવતા હોવા છતાં તે સજીવ તરીકે ઓળખાય છે? તો મિત્રો, પ્રચલનની લાક્ષણિકતા ન ધરાવતા હોવા છતાં સજીવ તરીકે ઓળખાય છે. કયા પ્રકારના સજીવને પોતાનું જીવન ટકાવી રાખવા માટે શેની શેની જરૂર પડે છે? તો મિત્રો, હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. જમીનમાં રહેલા જીવજંતુઓ શેમાંથી પોષણ મેળવે છે? તો મિત્રો, સેન્દ્રિય પદાર્થમાંથી. સેન્દ્રિય પદાર્થો વજનમાં શાના કરતાં હલકા હોય છે? તો મિત્રો, પાણીથી પણ હલકા હોય છે. જો જમીનમાં રેતીનું પ્રમાણ સૌથી વધુ હોય તો તેવી જમીનને કેવી જમીન કહેવાય છે? મિત્રો, રેતાળ જમીન. જે જમીનમાં માટીનું પ્રમાણ સૌથી વધુ હોય તેવી જમીનને કેવી જમીન કહેવાય છે? મિત્રો, માટિયાળ જમીન. કઈ જમીન વરસાદ પડતા ચીકણી અને લપસણી બની જાય છે? મિત્રો, માટિયાળ જમીન ચીકણી અને લપસિયાળ બની જાય છે. વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા મિત્રોને શેર કરી દો. જે જમીનમાં કાંપ કે સેન્દ્રિય પદાર્થનું પ્રમાણ વધુ હોય તે કેવી જમીન કહેવાય છે? કાંપવાળી જમીન. કાંપવાળી જમીનને કેવી જમીન તરીકે પણ ઓળખાવામાં આવે છે? મિત્રો, ફળદ્રુપ જમીન.
જમીનના પ્રકાર નક્કી કરતા સૌથી ઉપરનું પડ શેનું પડ હોય છે? સેન્દ્રિય પદાર્થોનું પડ હોય છે. જમીનનો પાણીને વધુ સમય સુધી સંગ્રહ રાખવાની શક્તિને શું કહે છે? ભેજ ધારણ શક્તિ. જમીનને પાણીને છૂટું કરી દેવાની શક્તિને શું કહે છે? નિતારણ શક્તિ. કઈ પ્રકારની જમીનની નિતારણ શક્તિ સૌથી ઓછી હોય છે? તો કાંપવાળી જમીન. કઈ પ્રકારની જમીનની ભેજ ધારણ શક્તિ સૌથી વધુ હોય છે? તો મિત્રો, કાપવાળી જમીન. બીજના મુખ્ય પ્રકાર કેટલા છે અને ક્યાં ક્યાં છે? તો મિત્રો, બે પ્રકાર છે, દ્વિદળી અને એકદળી. જે બીજને બે ફાળ થાય તે ફળને શું કહેવાય? તો દ્વિદળી. બીજનો વિકાસ કેવી રીતે થાય છે? ચોક્કસ પ્રમાણમાં હવા, પાણી અને ગરમી મળવાથી. Thank you મિત્રો. Do like and subscribe our channel. Next વિડીયોમાં મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.